દારૂ પીધો રે ભાઈ, દારૂ પીધો, ચેતોની જોગણીએ દારૂ પીધો.
એ દારૂના નશામાં બોલવા મોડી, દારૂના નશામાં ગેમર ભાઈ બોલવા મોડી. ઓ માયા હો ને દેવી આવો, મારી જેતોડ લેબડાની, એ મારી હોથોળના દેવની દેવી, મારી ગમન ભુવાજીની, એ મારી ગંગાબાની દેવી આવો.
એ જરા એ દેવી, રોતું રોતું કોઈ આવતું હોય મારી ગંગાની દીપો હતા ના મોકલું તો. એ જરા મને લેબડાની જોગણીના રાતે અંબાળો, કાળી રાતે હોશંગ હવા વેતની નાગણી થઈ હું ગમન રાયભણની દીપો હાથે ના વળું તો.
બધા નીચે બેસી જાઓ ભાઈ, બધા નીચે બેસી જાઓ ભાઈ.
આવજે આવજે મારા હાથા હતે મારા નાભીલા, મારા સુરના તાળના વેરા ગાઓમાં તું એ ઉજળી લોમડામાં નોખી ઓળખાણ રાખી દેના. મારા ભુવાના સુરે સુરે માં હાથમાં પાતાળમાં ઊંઝી દેલું. એ હું ગમન રાયભણની દીપો હવા હો ભૂંગોરો, હવા હો ટેકરો વગાડી પાતાળમાંથી દેરું જાગૃત ના કરું તો.
મેં તો શણગાર્યો તારો માંડળો રે દીપોયા રે. ભમરિયા ભાઈ રે મારતી રે આવો. બધા નીચે બેસી જાઓ ભાઈ, બધા નીચે બેસી જાઓ ભાઈ.
નીચે બેસો ભાઈ, બધા નીચે બેસો તો બધા.
બેહોન ભાઈ, અમારી વાત હોભળો 5 મિનિટ.
ભાઈ નીચે બેસો બધા.
વચ્ચે જગ્યા રાખો એટલે પેલો પછી લાગે છે.
લે ભાઈ, હવની જતા એટલે મારે તારી ઓળખાણ હોય.
હો મસ્જિદ બસો મંદિર ફરી એનું આયા એટલે ધાયણોદની માતા બંધ થઈ જા. જો ભાઈ કપૂર ભુવા, હું જયતુરના ખટોણાની માતા છું. વિજય નોગો, રાજુ ખટોણા, ગ્યામરભાઈ, હોંથોના દેવો બોબરો, ગમે ગોમોના મહેમાનો, બિલોદરાના દેહ્યું, બળદેવભાઈ, ગમે ગોમોના ગવૈયું, ભગવાન હવની લાજ રાખશે એવું મારા દીપોના ભગવાન કહે છે.
બાબા. બાબા.
બરોબર મારી વેળા હોય, મારી પળ હોય, મારો સમો હોય. લો ગફુલભાઈ, સઠિયાળાના દેહયું જગત નમી હશે. લો ભાઈ, એરિયો દેરું હોય, આ દરબાર ઉપર વિફર થયું હોય, સસ્પેન્ડ થવામાં 48 કલાક બાકી હોય, એવી વેળા એનું ઊભી હોય, એવું મારા દીપોના ભગવાન કહેતા હોય. એ દેરું અમને વાયેલું વાવેતર હોય અનુ ખટણાની માતા વેળાએ બોલતી હશે, એ જ માતા હોય તો. લે ભાઈ, ગમે ગમોના દેહ્યું, ચૌધરીઓ, પટેલો, ઠાકોરો, દરબારો, ભરવાડો, મેવટના ચૌધરી, ગમે ગમોના મહેમાનો, બરોબર મારી વેળા થાય છે. કલાક ચડી નથ ના બટન નો મારી ખટોણાની માતા સભાવાળું, ગમે ગમોના દેહ્યું, ગમે ગમોના મહેમાનો, સભાવાળો ખમાત મળે.
બાબા. બાબુ.
હું લેબર ઉંટેળ રેનાર માતા એ ડેરના દેહ્યું કે ગેમર ભાઈ 72 કલાક વાયર વાય હોય મારા મોણ હોય નિંદર હમ કરીને મારો જગન ઉજવ્યો હશે તો પાવળિયા હારા હોતે આયા નહીં. એ મારો ટેમ ચૂક્યા છો, દેરું વિફર જયું છે પાવળિયા વગા.
બોયડીનો બાવટો આ બાજુ બોયડી છે, હોમા લેબડાનો સોયાન, આ બાજુ કંધેનો જાળો છે. મહેમાનો જમીન તો જોઈ નહીં, બાવળો ન દે. એ 40 જણો મારી નો છે, 41 નંબર વનો છે વગા. બરોબર પીવું પછી આય એ દેરું હોય તે કે સાઈડ કે બંધ થઈ જાય. ભાઈ હંથો ના દેવું રાવળ મજા, મારા નવ નાડીના ગામમાં મારા શ્યામાળ મજા, એવું મારા ઝોપડીના ભગવાન કહે છે ગફુરભાઈ, મારા દીપોના પ્રભુ કહે છે ભાઈ ગફુર ઋણી દરબાર મજા, પટેલ મજા, ભાવનગરના મહેમાનો મજા. લ્યો છે ભવાળું ગમે ગોમોના દેહીઓ, ગમે ગોમોના મહેમાનો પરોળિયું થતાંય કદાચ મારા નેવા નમ્યા છો. જાવું છે, જાવું છે, જાવું છે, જાવું છે, ઘડી બે ઘડી આયા છો. એનું હવાઈ પરમાણ નાલું મારી જેતોની માતાનું વેણ છે. જેડા સભાવાળું ગોમે ગોપોના મહેમાનો, હું લે બુંટેડાની માતા છું. હજુ આવીને બેહી રહ્યા છો. તારા 12 વાગે ચો જવાનું છે, મને ખટણાની માતાને કદાચ ખબર હશે. એવું તારા પુણેના ગોઘોની માતાના ભગવાન કહેતા હશે, હું હંથોના રબારની માતા બોલતી હશું. જાઓ કે અમરભાઈ, જે હપાળું કર્યું એ 11મો દાડો થાય અને સુખની ઘડી નાળું મારી ખટોણાની માતાનું છે. ગેમર હાલ પળવના બનતું નહીં, વેળાવના થતું નહીં, સમાવાના થતું નહીં, પણ કોઈ જોવા આવ્યું છે, કોઈ હોભળવા આવ્યું છે, કોઈ બેહવા આવ્યું છે. જેવા મતા વિચારથી આવ્યા છો, જેવો ભાવ હશે એનું પ્રમાણ મારા ભગવાન રાખશે. પણ જે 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 બોલવું એ ઘડી બે ઘડી મારો ભગવાન હું કહેતા હરિ વેગડા. જો તમે મારા શરતમાં રહો, મારી વાતમાં રહો, મારા દૂરમાં રહો, મારી લીટીમાં રહો, મારી આમો હા હશે, મારી નામો ના હશે, અને મારા માટે જગત છોડવાની જે હિંમત હશે તો તમારા મારા હરખાઈ આવશે. હું એની માતા છું. સભાવાળું એવું મારા દીપોના ભગવાન કહે છે, ગંગાની માતા કહું છું. ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. હજારો મણ કાળા કાળ કમાઈતો થાય, પોણીના મેઘાની વરસાદની જેમ વરહ, પણ મારા નાથના ભગવાન ઝોલો નહીં આ એવું મારા દીપોના પ્રભુ કહે છે. સભાવાળું ગમનભાઈ આયા છો, 40 ઘરની પૂછ પાડવાની છે, પણ મોંદગીનો ખાટલો મેલીને આવ્યા છો. હવે હોદના ચૂપચાપ હંતન બેસી રહ્યા છો. બહુ ટાઈમે 2 મહિને 3 મહિને તમારો મારો ભેટો થયો છે. મોદગીનો ખાટલો મેલીને આવ્યા છો, ચડતો બાટલો મેલીને આવ્યા છો. અને હું મેઘાની માતા બોલતી છું, મારા ઝોપડીના ભગવાન કહેતા હશે તો જવું લાસડીના દેહ પળ થાય, વેળા થાય. ગુજરારાના માર્ગે મેં યધોની આલી છે, ભગવાને લસી હશે, હું યધાની આલી હશે. ઘેર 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 મહારાજ દેરું ફરી વળી. પણ 8 દાડે, 10 દાડે, 15 દાડે, મહિને જેવી મારી માતાની, જેવી તમારી કુળદી માતાની તારો ચોપડો વાંઈ બેઠા ઉકેલ્યો છે, નેહડાએ આ પાડી છે. તો જવું ચાલી ચાલી ઘરના 40 શેર ખબર નાખો, મારી જાતોની માતાનું બેન છે. ગમે ગમો ના દે તમે મારા છો.
ઓ દેવી ધનસ તારા અવતાર જડાળ સાહેબ મળીને ઓળતો ના મળીને ઓળતો ગેમર ભાઈ સમય જતો રેલો વિજય ભુવા અમરત ભાઈ આવ નહીં બળદેવ તરકટા સમય ન આવું દેરું હાજર ને ઓમો હોય તો ગફૂર ભુવા સમય ન શીળ બોધી રાખ. અરે રે અમરાજાન જમણું ગોડું ઝાલનારી મારી ખટોણા દેવની જાગતી ઓ જોગણી આવો. ઓ જેનો બાપ મરદ હોય કે મહારાજ એની પ્રજા મરદ પાક. રાયભણ લખમણની પેઢીના મેલા લેખ લખવા ઉતરી હતી. જગતના નજરોણું દુનિયાના દાખલાના ઇતિહાસના હાથા તોલના મોલ કરાયા. ઓ મારી હોંથોળના દેવન મળનારી દેવી.
હે ભાઈ ગવૈયો મજા સભાવાળું જે મારા મઠમાં વાત માંડવી છે. ગફુરભાઈ ગાવું હશે, કથવું હશે, કહેવું હશે, પણ જે પિયાલો પીને બોલું એ વકળા પાડી જો સઠિયાળના દેહ સભાવાળું ભાઈ લુગડા લાય હતી, તમે બરબાદ થઈ જતા. રોડ પર આવેલા ફેર પાસે હું લાવી છું. તે રબાર્યું જે પિયાલો પીને બોલું સઠિયાળાના દેહી નવી દર્દના નખુદ મારી ખટોણાની માતાનું છે. સભાવાળું જો અહીંયા આલ્યું છે આલેલું ગણાવતી નહીં, પણ તારા લેબુદના ભગવાન રાજી હશે, મારા દીપોના પ્રભુ રાજી હશે. જે જે મારા રોમે લસ્યું છે ભગવાન પાર પાડતો હશે.
તો ભાઈ જો શ્રાવણ ભાદરવો દેરું મનાઈને ઘેર લાવે એટલે વખો મટી જાય એવું મારા દીપોને ભગવાન કહે છે. પણ ભાઈ સભાવાળું, હું આના બાપની માતા નહીં, આ ધૂણા એના બાપની માતા નહીં. વિજયભાઈ ગમે ગમોના મોટિયાળું, પણ મારા થાહો મારા રહો, કોઈ દાડો જીવનમાં પાહુ મેલે નહીં, દગો આલે નહીં અને દગો થવા નહીં દઉં મારા દેવના પ્રભુ કહેશે. પણ જો હવની કુળની માતા હવની લાજ રાખશે એવું મારા દેવના ભગવાન કહેશે. હું હંથોના દેવની માતા પૂછું. પણ ગફુરભાઈ સભાવાળું, મારા વિહતના, મારા મેરડીના, મારા ગોગા શિકોતરના, મારા લાખણીજીના, મારા ચેહરભાઈના, મારા પીરના ભગવાન, મારા જોગણીના પ્રભુ કહેતા હશે. તો રબાર્યું રતિ ભારે ટોપું કોઈને કર્યું છે એનું હવાયું પરમોણ આલે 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 આલે. પણ ગફુરભાઈ મારા કરતા 10 ગણો હરખ મારા સેવકનો છે, મારા મેમનોનો છે, મારા દીપોના મોણહોનો છે. પણ જેને પાયલી વાની આલી હશે એનું ખોગણો બદલો ડાળું મારી જેતોની માતાનું છે. ભાઈજી રોમ હવની લાજ રાખશે, ફળ આવશે, વેળા આવશે, જે જે બોલી હશું એ પૂરું કરી આલે. અને જેટલા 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 મને દેવના મારા વિહતના ભગવાન કહેતા હશે, મારા વિહતના મારા મેરડીના બરોબર કદાચ ધૂણીને આવીશું, કહીને આવીશું, અજણતી વાત કરીને આવીશું, પણ ગમે ગમોના દેહ્યો કવિરાજ પ્રભુ હમની લાજ રાખશે. જેને મારા રહોડો વર રાશિ છે ને મજા, જે જે વિહતના પહેલી કહીને આવીશું, હું કહેતા હરી વેગળા, પણ જો મેળીના બાત ભરી મારા વિહતના ભગવાને હું કહેશે ગમે ગમોના દેહ્યું ત્રીજી પેઢીમાં જેવી વાળી હતી એની એ વાળી નાખી લાવું તારણ મારા વચ્ચે ભગવાન છે. રબારીઓ હવની જેથા વિજયભાઈ મજા, સંજય ગમે ગમોના મહેમાનો, દાતારો વિજયનો અવસર હોનાનો ભગવાન આબરૂ રાખશે, લાજ રાખશે એવું મારા દીપોના ભગવાન કહેશે, એવું મારા લેબોજના પ્રભુ કહેશે, મારા ચેહરભાઈ મારા મેરડીના ભગવાન કહેશે. લ્યો ગવૈયો ધોણ ગાયા હશે, ગણો ગાયો હશે, બેઠા છો એ ઘેર જાય, પણ આ ગાયાનું ગરપણ રાશિ એમાં સભાવાળું ગોળ ભળ એમ ભેળવી અને આબરૂ ના રાખું મારા ખટોણાની માતાનું મેળ છે. ઢોલી મજા સભાવાળું ગોમે ગોમોના દેહ્યું પરદેશથી આવ્યા છો એમને મજા. આ ભારતની ભૂમિમાં જેટલો જેટલા રાજ્યથી હજારો ગૌથી મારા દીપોના અવસરમાં માલવા આવ્યા છો, મને પૂછવા આવ્યા છો, 2500 કિલોમીટર કાપી અને ઊભી બજારે રહી મારી પુણે ભરતા હશો તો મારા દીપોના ભગવાન એવું કહેશે તમારા દીકરોનું હોવનનું આયુષ ના લખું મારી જાતોની માતાનું મેળ છે. લડયારના દેહી પ્રભુ હવની લાજ રાખશે એવું ખટણાની માતા કુશું જેલો જો પિયાલો પીને બોલું એ વોકડા પૂરા કરી લે. ભાઈ હાલ ભોનમાં બોલું છું, પછી બે ભોનમાં બોલ્યું લખીને આલું મારી ખટોણાની માતાનું મેળ છે. જો રબારી હવની જતા.
બોલો દીપક. એ બળદેવ, ઓ બળદેવ.
ઓ Hello hello
આ તમારે
hello hello hello.
જે અત્યારે બંધ મઠમાં પછી મારે જે વાત કરવી છે કરું. અડધો કલાક એક 20 મિનિટ રહી.
રાગ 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 ભાઈ.